પુણામાં છેલ્લા છ મહિનાથી ઉભરાતી ગટરની સમસ્યાને લઈને કોંગ્રેસ અને સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ આપ ભાઈ ભાઈ ગટરનું પાણી રોડે જાય જાયના નારા સાથે ગટરના ઢાંકણા પર બંને પાર્ટીના ઝંડા લગાવી અને વિરોધ કર્યો હતો.
સુરતમાં ખાડીપુરના પાણી ઓસરી જનજીવન રાબેતા મુજબ શરૂ થયું છે, ત્યાં હવે સુરતના પુણા ગામમાં ગટરિયા પાણીને કારણે સ્થાનિકો પરેશાન થઈ ઉઠ્યા છે. એક બાજુ રોગચાળો વધી રહ્યો છે તો બીજી બાજુ ગટરિયા પાણીને કારણે લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. સોસાયટીના રહીશોએ ભાજપ અને આપના ઝંડા સાથે વિરોધ કર્યો હતો અને તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ કરી હતી. સુરતના પુણા ગામ ખાતે પીર દરગાહની સામે આવેલા રસ્તા પરની Laxminagar society, Krishnanagar society, Marutinagar society, Nirantnagar society, Sainagar સોસાયટીની વચ્ચેથી પસાર થતા જાહેર રસ્તા ઉપર છેલ્લા છ મહિનાથી ગટર લાઇન ઉભરાઈ રહી છે, જેથી ગટરનું ગંદુ પાણી રોડ ઉપર વહી રહ્યું છે. સ્થાનિક આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને ભાજપના કોર્પોરેટરોને સોસાયટીના રહીશો દ્વારા વારંવારની રજૂઆતો કરવા છતાં પણ કોઈપણ નિરાકરણ ન આવતા પૂર્ણા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં ભાજપ અને આપ ભાઈ ભાઈ ગટરનું પાણી રોડે જાય જાયના નારા સાથે ગટરના ઢાંકણા પર બંને પાર્ટીના ઝંડા લગાવી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશ સુહાગિયા, કોંગ્રેસના અગ્રણી ચેતન રાદડિયા સહિત સ્થાનિકો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ ત્રણ તારીખે રંજનબેન વસોયા ભૂતપૂર્વ કોર્પોરેટર કમ્પ્લેન લખાવેલી છે, કોઈ ત્યાં ડોકાવા અહીંયા આવ્યું નથી હજી સુધીમાં. અને બીજા નંબરમાં સાત આઠસોથી હજાર માણાની સોસાયટી છે અમારી સોસાયટી, મારુતિનગર સોસાયટી. છોકરા રખડતા હોય, હાલચાલ થતી હોય, ત્રણ ચાર સોસાયટીનો મેન રસ્તો છે. રોગચાળા થાય, ડેન્ગ્યુ થાય, આ થાય, તે થાય, તો આ કોઈ સાપ કોઈ ડોકાવે નહીં. હું આગળ સાપ ગલ્લો ઝોન ઓફિસર હું ખુદ જી આવ્યો.
આ અંગે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સુરેશ સુહાગિયાએ જણાવ્યું હતું કે પૂણા વોર્ડ નંબર સોળ કે જે વિરોધ પક્ષના નેતાનો વોર્ડ છે અને વિરોધ પક્ષના નેતા દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર બહાર જઈને ફોટા પાડવામાં આવે છે, બીજા વોર્ડમાં જાય અને કેક કાપી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે, પરંતુ પોતાના વોર્ડમાં ધ્યાન આપવામાં ન આવતા લોકો દ્વારા રોષ ઠાલવવામાં આવ્યો છે.